ઘટના એવી છે કે સેન્ટ્રલ ઝોનના ભંડારીવાડ ખાતે એક છોકરો નમાઝ પઢીને જ્યારે એના ઘરે પરત ફરતો હતો કબ્રસ્તાનથી, એમની પપ્પાની કબ્રસ્તાનથી જ્યારે મૈયત પરથી પરત ફરતો હતો ઘરે સવાર સવારમાં, તો પાંચથી સાત કૂતરાઓ એની પાછળ દોડે છે. એ એનું જીવ બચાવવા માટે જ્યારે છોકરો દોડે છે તો પડી જાય છે અને પડીને એટલી રીતે ગંભીર રીતે પડીને ગંભીર હાલત થઈ જાય છે અને એટલી ઈજાઓ થઈ જાય છે અને કૂતરાઓ પાછળથી એને જોઈને રિટર્ન થઈ જાય છે.
હવે તમે શું ઈચ્છો છો સરકારથી? તમે એક જાગૃત નાગરિક છો.
સાહેબ, હું એક જાગૃત નાગરિક તરીકે અને બીજું Surat શહેરના એક રહેવાસી તરીકે Surat મહાનગરપાલિકાના મેયર અને કમિશનરને આટલું જ કહેવા માગું છું કે તમે જે સર્ટિફિકેટો વિદેશોમાં જઈ જઈને જે મેડલો લઉં છો ને સાહેબ, એ મહત્ત્વના નથી જેટલું જીવ લોકોના મહત્ત્વના છે. હજારો ફરિયાદો છે, હજારો કમ્પ્લેનો છે, હજારો લોકોને, નાના નાના બાળકોને આ કૂતરાઓ કરડે છે, એમનો જીવ લે છે, એમને બચકા ભરે છે, એમને સર્જરી જેવી ગંભીર ગંભીર ટ્રીટમેન્ટ કરવી પડે છે, છતાંય તમારી આંખો ખુલતી નથી. અને જે તમે બગડા ફૂંકો છો Surat મહાનગરપાલિકાના વિકાસના, એ સંપૂર્ણ રીતે ખોટા છે. તમે કદાચ તમારા બાળકો હેવી હેવી ગાડીઓમાં, હારી હારી બસોમાં ફરતા હોય, પર આ નાના નાના જો ગલીઓમાં, જે શેરીઓમાં આ નાના નાના ભૂલકાઓ છે એ લોકોના જીવ જીવ નથી. આ સાહેબ, આ Surat જે મુહૂર્ત છે એ મુહૂર્ત આ તમારા લીધે બગડી રહી છે. કેમ કે તમે માત્ર ને માત્ર જીવ દયાવાળાઓનું વિચારી રહ્યા છો, તમે આ જાનવરોનું વિચારી રહ્યા છો, પર એ શું આ લોકો નાના નાના બાળકોનું, આજે કોઈનો જીવ ચાલ્યો ગયો છે, કોઈ માનો છોકરો ચાલે, કોઈ ભાઈનો નાનો ભાઈ ચાલ્યો ગયો છે, તો તમે વિચાર કરો કે આવા તો ઘણા કિસ્સાઓ થયા છે ભૂતકાળમાં અને ભવિષ્યમાં બી થવાના છે. કેમ કે તમારી ત્રેવડ નથી Surat મહાનગરપાલિકાને આ રોકવાની. જો તમે ખરેખર શાસકો હોય અને તમનામાં શાસક શાસન કરવાનો દમ છે અને તમે સારું શાસન કરી શકો છો, તો તમે આને રોકો સાહેબ. કેમ કે આ જીવ જાય છે અને આ જીવ કંઈ આટલો સસ્તો નથી.